અમરેલી જિલ્લામાં ખેડૂતો દ્વારા આશરે 2,07,000 હેક્ટર જમીનમાં મગફળીનું વાવેતર કરાયું. ધારી તાલુકાના ખેડૂતોએ કરેલ મગફળીના વાવેતરમાં ઈયળનો ઉપદ્રવ વધતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. તો મોંઘા ભાવના બિયારણ વાવ્યા બાદ મગફળીના છોડમાં રોગ આવતા મગફળીના ઊભા છોડ સુકાતા ઊભો પાક પીળો પડતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાશે. ત્યારે જોઈએ તો ખેડૂતોની મગફળીના પાકની વેદના રિપોર્ટમાં. તો આ છે ધારીના વેકરિયાપરાનો સીમ વિસ્તાર કે જ્યાં ખેડૂતો ખેતીકામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. આમાં તો ખેડૂતો આ વર્ષે ખેતી લાયક વરસાદ થતા હોંશે હોંશે મોંઘા ભાવના બિયારણો લઈને વાવણી કરી દીધી. આ વર્ષે સારી કમાઈ થશે તેવી આશા અને કુદરતની મહેર સમજી ખેડૂતો દ્વારા મગફળીનું વાવેતર કર્યું. જો કે અમરેલી જિલ્લામાં આશરે 2,07,000 હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે. ત્યારે વાત કરીએ તો ધારી તાલુકાના ખેડૂતોને પરેશાની આવી પડી છે. મગફળીના છોડમાં રોગ આવે છે, જેમાં ઈયળો દ્વારા છોડના પાનને નષ્ટ કરી દે છે અને પાંદડા પીળા પડી જાય છે અને સુકાઈ જાય છે. ત્યારે ખેડૂતો પર કુદરત આ વર્ષે મહેરબાન થયો હોય એ પ્રમાણે ખેડૂતોએ પણ પાડ માન્યો છે, પરંતુ ખેડૂતોના મગફળીના પાકમાં અણધારી આફત રૂપી રોગ આવતા ખેડૂતો મૂંઝવણમાં મુકાય છે. ત્યારે ખેડૂતો શું કહી રહ્યા છે, આવો જોઈએ.
મારું નામ મહેન્દ્રભાઈ ધીરુભાઈ ભુવા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, ગામ વેકરિયાપરા. મારી જમીનમાં મગફળીમાં સતત વરસાદ પડવાને હિસાબે મગફળી પીળી પડી ગઈ છે. ઈયળોનો એટલો બધો ઉપદ્રવ છે, મોંઘી દવા છાંટવા છતાં ઈયળોનો કોઈ કંટ્રોલ થતો નથી. અને અત્યારે સ્થિતિ એવી છે કે નિંદામણનો સતત ઝીણો વરસાદ પડવાને હિસાબે નિંદામણો એ વધારે થઈ ગયા છે અને મગફળી ઊભી સુકારો છે, એમાં કાળી ફૂગ આવી ગઈ છે અને આ પાક નિષ્ફળ જવાને આરે છે. અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે પાકનું સર્વે તાત્કાલિક સર્વે કરાવે અને યોગ્ય વળતર આપવા નમ્ર વિનંતી છે.
મારું નામ વિપુલ છગનભાઈ વેકરિયા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, વેકરિયાપરા. મગફળીમાં ઈયળ ને સુકારાનો પ્રશ્ન બહુ છે અને મોંઘા ભાવની દવા છાંટી છે, મોંઘા ભાવના બિયારણો વાવ્યા છે અને પાક નિષ્ફળ જાહે સતત વરસાદને કારણે. અને આમાં સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનું કંઈક પગલાં લે, બરોબર? અને આમાં કાંઈ થાય એમ નથી. પોર માંડવી સારી થઈ હતી, ઓણ થાય એમ જ નથી માંડવી, બરોબર?
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.